નાના સડીનો કટકો નાનકડો એવો લઈ અને લોટાના કાંઠે બાંધી દો. ગમે એક જ થાળી હશે, ન હોય તો હાથ ઊંચો કાંઠે બાંધી દો બધાય. ન હોય તો હમણાં આવે છે, હાથ ઊંચો કરજો. ફૂલ ચોખા રાખો. આ કલશની અંદર ત્રણ નદીઓનું સ્મરણ કરવાનું. ખરેખર તો ભારતમાં હજારો નદીઓ છે, એમાંય પિસ્તાલીસ નદીઓ મુખ્ય નદી, આવી પિસ્તાલીસ નદીઓ મુખ્ય બતાવી. એમાં ત્રણ નદી મહાન બતાવી, ગંગા, યમુના અને સરસ્વતી. આ ત્રણ નદીઓનું સ્મરણ કરવાનું. ટટ્ટાર બેસો, આંખ બંધ કરો અને ગંગાજીનું સ્મરણ કરો. મૈયા મૈયા ઓ ગંગા મૈયા મૈયા ઓ ગંગા મૈયા મૈયા ઓ ગંગા મૈયા મૈયા ઓ ગંગા મૈયા મૈયા મૈયા. દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરલ તરંગે મૈયા. અને જળ દ્વારા માં મેલડીની મેં પૂજા કરીએ, જગદંબાની પૂજા કરીએ, ભગવાન ગણપતિની પૂજા કરીએ ભાવથી. જય હો. દેવી સુરેશ્વરી તરલ તરંગે મૈયા ઓ ગંગા મૈયા મૈયા ઓ ગંગા મૈયા. શંકર મોલે બિહારી વિમલ ઓ ગંગા મૈયા. જય મા ગંગા, જય મા યમુના, જય મા સરસ્વતી. આહા, આજની ઘડીને રણની આપને લોલ. આજે માં ગંગાજી પધારે, માં યમુનાજી પધારે, માં સરસ્વતીજી પધારે. અને એ ઓ નામ નમસ્તે સ્ફટિક પ્રભાય સુશ્વેતહારા યશોમતી દ્રવહુ સુદશરથ અજીર બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ. નમસ્કારાન સમર્પયામિ. પાણીના વાટક્યામાંથી ચમચી ભરો, લોટાની અંદર પધરાવો. પાણીના વાટક્યામાંથી ચમચી ભરી લોટાની અંદર પધરાવો. લોટામાંથી ચમચી ભરો, વાટક્યાની અંદર પધરાવો. ઉદકા ઉદકં ગૃહીત્વા આત્મા જલાન સંપ્રોક્ષ્ય. બસ, હવે કલશ જે લોટો છે ને થાળીમાંથી સાઈડમાં મૂકી દો ગમે. અવાજ ન કરતા એટલે યજમાન ખોટી પૂજા ન કરે. હવે હાથમાં ફૂલ અને ચોખા રાખવાના. અહીંયા જગતની અંદર જે મોટામાં મોટા ભગવાન થઈને પૂજા કરવાની આવે અને મોટામાં મોટા ભગવાન કોઈ હોય તો પોતાના માતા અને પિતા છે. આંખ બંધ કરી તમારા માતા પિતાનું સ્મરણ કરો, વંદન કરો. હરિ ઓમ વાગરધા ઇવ સંપૃક્તો વાગરધા લાગુ પાય એ બલિહારી ગુરુ આપકી જિસને ગોવિંદ ગયો બતાય. આ બહુ ડુંગર ભગતની બહુ મસ્તની વાત છે. એક જંગલ છે ને જંગલમાં ગુરુ ને શિષ્ય બે રે. ગુરુને શિષ્ય રહે એટલે પોતાનો શિષ્ય ગુરુને રોજ એમ કે હવે તો મને ભગવાનના દર્શન કરાવો, મારે ભગવાનના દર્શન. ડુંગર ભગતને એમ કીધું પોતાના ગુરુ, એક જા ઓલા ખેતરમાં પેલો કૂવો છે, એ કૂવામાં જઈને તું ધુક્કો માર એટલે તને અવશ્ય. સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ જય સીતારામ સીતા. નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. હાથમાં ફૂલ અને ચોખા રાખવાના. તમારી સામે ભગવાન ગણપતિ દાદાની મૂર્તિ છે, એ ગણપતિ દાદાની પહેલી પૂજા કરી. પાણીની ચમચી ભરી રાખો. ચાર વાર ગણપતિ દાદા ઉપર પાણીની ચમચી ભરી અને ભાઈઓએ પધરાવાની, બહેનોએ હાથ રાખવાનો. ચાર વાર ગણપતિ દાદાને પાણી અર્પણ કરો.
યોઃ અર્ઘ્યજलं સમર્પયામિ. મુખં પૂજે આત્મનીયજलं સમર્પયામિ. ગુરુદ્વૃત્તે સ્નાનીયજलं
સમર્પયામિ. તમારા બધાની પાસે પંચામૃત આવ્યું છે. દહીં ઓમ મા પયઃ પૃથિવ્યામ પય ઓષધીઃ પયો દિવ્યંતરિક્ષે પયો દાહ
પયસ્વતીઃ પ્રદિશઃ સંતુ મહ્યં
પયોદધે ઘૃતં ચૈવ મધુષ શર્કરાન્વિતં
પંચામૃતમયાનેદં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતાम्.
ઓમ ભૂર્ભુવસ્વ ભગવાન ગણપતામે. બધા યજમાનો તમારી પાસે જે ઘરેથી તમે પતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટ વિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
પ્રાણમિયા શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે.
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકम्.
જય ગણપતિ મહારાજ. સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ,
અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. પુષ્પ ન રહે અને ભગવાનને જો જૂના નાડા છડીના કટકા પહેરાવે તો કાઢી લેવાના. ભગવાનને કાંઈ પહેરાવેલું હોય ગણપતિ દાદાને તો કાઢી નાખવાનું. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ભગવાનને સ્નાન કરાવ્યા પછી તમારે જે થાળી છે, પૂજા પાણી થાળી, એમાં ગણપતિ દાદાને બિરાજમાન કરવાના છે. પ્રેમ કરે પ્રભુ તારી,
પ્રેમ કરે પ્રભુ તારી,
કરીએ નિત્ય સેવા.
ઓમ જય ગણપતિ દેવા.
વિઘ્નેશ્વર વરદાયક શંભુ સુખદાતા
પ્રભુ શંભુ સુખદાતા.
પ્રથમ તમારું પૂજન,
પ્રથમ તમારું પૂજન,
કરીએ વિભુદાતા. ઓમ જય ગણપતિ દેવા. આરતી જે કોઈ ગાવે વાલો
ગાવે ગાવે.
ઉમા વચન પ્રમાણે,
ઉમાજીના વચન પ્રમાણે.
દેવા, પ્રથમ તમારું પૂજન, પ્રથમ તમારું પૂજન કરીએ વિભુદાતા.
જય ગણપતિ
દેવા. ખમ્મા ખમ્મા હો કુળદેવી માત માડી તો પ્રેમે ઉતારો તારી આરતી રે મા, શક્તિ સ્વરૂપે તારો વાસ માડી તો પ્રેમે ઉતારો તારી આરતી રે મા,
ઉતારો તારી શક્તિ સ્વરૂપે તારો વાસ માડી
પ્રેમે ઉતારો તારી
હૈયા દિલની માડી તારો મહિમા
તારો પાલવ પકડો એનો તારી આરતી રે મા.
વિશ્વાસ માડી તો પ્રેમે ઉતારો તારી આરતી રે મા.
માડી સુજે એની વાત,
બાળક તારો વિનવે માડી સુજે એની વાત.
આંખે આંસુ લાવી તો કરતો દિલની વાત.
આંખે આંસુ લાવી તો કરતો દિલની વાત.
લીલા કરતી તું નિરાશ માડી તો પ્રેમે ઉતારો તારી આરતી રે મા.
ખમ્મા ખમ્મા હો કુળદેવી માત મારી તો પ્રેમે ઉતારો તારી આરતી.
સરસ્વત્યો શ્રદ્ધા મેધે ભગવતી કાત્યાયની ભગવતી માહેશ્વરી ભગવતી રિદ્ધિ કરે ભગવતી સિદ્ધિ કરે ભગવતી પુષ્ટિ કરે ભગવતી તુષ્ટિ કરે ભગવતો વિઘ્ન વિનાયકો સર્વા કુલદેવતાઃ સર્વા ગ્રામ્ય દેવતાઃ પ્રિયંતા છે તો મને પુણ્યશાળી બનાવજે, કારણ કે પુણ્ય ક્યાંય બજારમાં વેચાતું મળતું નથી.
પ્રિયંદા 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 પ્રિયદા પ્રિયંદા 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 પ્રિયંદા.
નકર ગોર બાપાએ લિસ્ટ તમારા ઘરેથી જે વસ્તુ લાવવાની છે એમાં લખ્યું હોય બે કિલો પુણ્ય લેતા આવજો, પણ ક્યાંય પુણ્ય બજારમાં વેચાતું નથી. શતમેન્નો શરદો
અંદિરેવાજતરાનશ્ચરાધરસંદનો નામ બુધરાસો જતરાભિધારો ભવન દેવાનો મધ્યારીરિકદા યુર્ગંધોઃ
દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિ. અઢાર
અને એના જોડે જેટલા વર્ષ થયા હોય એટલા ગુણાકાર કરી એટલા સીધા બ્રાહ્મણને દેવા પડે.
પિતામહશ્ચૈવ તથૈવ પ્રપિતામહ
માતા માતા પિતા પ્રમાતા મહાકાદયા
એતે ભવન્તુ મે પ્રીતા સંતોષ મંગલામ. બધાએ આકાશમાં પધરાવો. બોલો પિતૃનારાયણ ભગવાન.
ભગવાન કી જય.
નમસ્કાર.
જય ભગવતી, જય લીમડાવાળી, જય પંચની દેવી. હા માં, યા દેવી સર.
હય ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની કૃષ્ણનુતે ભગવતી હે સિદ્ધ કંદ કુટુંબિની ભૂરિ કુટુંબિની ઘોરી કૃતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની દોષિની કલ્મષ મોક્ષિણી દોષરતે જનુજ વિરોષિણી દુર્મદ શોષિણી દુર્મદ રોષિણી સિંધુસુતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. જય હો. તાળી તાળી પાડો, તાળી. હે અહિ જગદંબ કદંબ નવ પ્રિય વાસિની હાસરતે શિખર શિરોમણિ તુંગ હિમાલય શૃંગ નિજ પ્રિય. જય હો. ખમા
મોબાઈલ હોય ત્યારે તમારા ખિસ્સામાં નાખી દેજો વીડિયો કરવા માટે. અને હે માં ભગવતી, ખમકારો કર્યા બધાય જે તારા દ્વારે આવ્યા બધાને આશીર્વાદ દે માં ભગવતી. જય હો, જય નવદુર્ગા.
હરે. હે ઐરણ મંદ સુતો દિતિ દુર્ધર શક્તિ શક્તિ મુદે ચતુર વિષાધુરી મહાશિવદૂતિની પદિની શૈલસુતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. જય હો.
અહિગિરિનંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુતે પરી ભગવતી હય સતિકાન કુટુંબિની હરિ કુટુંબિની ભૂમિ સુતે જય જય હય મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે મા રમ્ય કપર્દિની શૈલસુતે. સુરવર મર્ષિણી દુરધર દુર્મુખ મર્ષિણી હર્ષનુતે ત્રિભુવન શોષિણી શંકર તોષિણી કલ્મષ શોષિણી ગોચરતે દનુજિની રોષિણી દુર્મદ શોષિણી દુર્મદ શોષિણી સિંધનુતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે મા રમ્ય કપર્દિની શૈલસુતે. જય હો. મહી જગદંબ કદંબ મધુ મધુરે મધુકે તપગંધિની કપગંધિની હાસરતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની. જય ભગવતી દેવી નમો વરદે જય પાપ વિનાશિની કૌમરદે જય સોમનિ શૂમક પાદ ધરે પ્રણમામિ તુ દેવી નારાયણ હરે પ્રણમામિ તુ દેવી નારાયણ હરે. ધરે જય પાપ વક્ત્ર જય અંધક દૈત્ય વિતોષ કરે પ્રણમામિ તુ દેવી નારાયણ હરે પ્રણમામિ તુ દેવી નારાયણ.
શ્યામલા સુંદરી સ્વાહા.
ઓમ વિશ્વસ્ય બીજં પરિપાસि માયા સંમોહિતા. વિદ્યા સમાસ નારાયણી નમોસ્તુતે. કલાકાષ્ટાદિરૂપેણ પરિણામ પ્રદાયિને વિશ્વશોભરદ શક્તે નારાયણી નમોસ્તુતે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ ગુણશ્રી ગુણમયે નારાયણી નમોસ્તુતે. શરણાગત દીનાગત પરિત્રાણ પરાયણે સર્વશાસ્ત્રે હરદેવી નારાયણી નમોસ્તુતે. હંસયુક્ત વિમાનસ્તે બ્રહ્માણી પ્રધારિણે કોશાભક્ષનિકે દેવી નારાયણી નમોસ્તુતે. વિશ્વચંદ્રાદિ હરે મહાપુરુષ ભવાની મહેશ્વરી સ્વરૂપેણ નારાયણી નમોસ્તુતે. બહિર્મુખે બહિર્ચક્ર મહાચક્રે દશભુષોંદરે વરાહરૂપેણ શિવે નારાયણી નમોસ્તુતે. નર્યગેણ હંતદેત્ય મૃગમે ત્રૈલોક્યાદર્શેણ હંતદેત્ય મહાબલે ઘોરરૂપે મહારાવે નારાયણી નમોસ્તુતે. દષ્ટાકલારદમને શિવમાલા વિભૂષણે ચામુંડે પ્રમદને નારાયણી નમોસ્તુતે. લક્ષ્મીલજ્જે મહાવિદ્યે સત્ય કૃષ્ણ સદ્રુવે મહારાત્રિ મહાવિદ્યે નારાયણી નમોસ્તુતે. દેવે સરસ્વતી ભૂતિ Ramdas નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વસય સર્વશક્તિ સર્વદેવે ભય ભસ્રાહિ દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. એતસ્ય વદન સુસ્મિ લોચનત્રે ભૂતિને પાત્ર સર્વવિદ્યેભ્યઃ કાત્યાયની નમોસ્તુતે. ગાનશેષા ન પહંતિ દોષા શાતુકામાન સકલાનપીશા ભવ સ્વાહા. દેવી વાચ વરદાહમ સુરગણા દેવી વાચ નૈવ સ્મૃતમ વિભૂતે કુસુમપદ્મેશ્વરી મહાસુરો નંદગોપે ગૃહે જાતા યુતા સર્વો નતસ્ય મંદિર જલ વિનાશિની પુનરુપ્યાદિ રોદેણ ગુરુતલે ઉત્તરશમ સર્વમામ દેવતા સ્વર્ગે મૃત્યુલોક માનવા દુર્ધન ચાંદ ચતુર્દિનકા ભૂમ્યસ્ય શતમાર્ષ મુનિ મુનિ સંતા ભૂમ સંપ્રેષો નિજા સદા નેત્રાણામ કુસુમ મુનિ મુનિ મહાસુરા દેવતા વિખ્યાતમ નવીનામ ભવિષ્યત ગુણસાર ભીમમ રૂપમ ગુરુરામ વિશ્વતમે ચક્ષામણિ પુત્રમ નામ હનુમસ્વરી મન્મૂર્તયઃ દેવી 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 ભીમા દેવી વિખ્યાત નામ ભવિષ્ય ધ્યાન કે મહાદેવ ભવિષ્યતે તદા ભવિષ્યતે તદા તદા વિદ્યામ કરિષ્યામિ સંશયા.
સ્વાહા.
માર્કંડે પાણી ચમચી ભરી રાખજો. માર્કંડે પુરાણ સાંભળે મંદિર.
જળની સમસી કરી રાખજો. એક ફળ લઈને ઉભા રહી જાઓ બાબા. સરસ. હાલો હાલો, પછી તમને હમણાં ટાઢા પાડવાના. શરબત આવી ગયેલું પડ્યું.
હાલો. ઓમ મા ઐગિરી નંદિની નંદિતુ મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવરવિંદ શિરોદિની વાસિની વિષ્ણુ વિલાસિની કૃષ્ણનુતે ભગવતી સિદ્ધિ કંઠ કુટુંબિની
ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશ, જય ચંદ્ર દિવાકર નેત્ર ધરે, જય આંધક પ્રણમામિ તુ દેવી લલાતિ હરે, પ્રણમામિ તુ દેવી લલાતિ હરે.
જે ઘી ઓમ તથા ઘીની ત્રણ આહુતિ આપો. ઓમ રીમ મહાકાલીએ સ્વાહા, રીમ મહાલક્ષ્મી સ્વાહા, ક્લીમ મહાસરસ્વતીએ સ્વાહા. ત્રિમુખી હનુમાનજી મહારાજ ગૌ સેવા રામા મંડળ દ્વારા જે આપણને અત્યારે ઠંડો કોઠો કરવા એટલે શું છે? હાલો બાપા.
હાલો, બે ત્રણ જણા થાવ એટલે ફટાફટ થાય.
અરે
ઊભું કોઈ નથી થવાનું ને બગાહા કોઈ નથી ખાવાના. મારે સામું જોઈ હું તોય નહીં ઊભા કરું. શ્રેષ્ઠ કૃતયે સ્વાહા. હાથ તપાવો અને પોતાના શરીરે લગાવો.
ઇદમગ્નયે સ્પૃષ્ટકૃતયે નમઃ.
નથી લેતા, હવાથી જ જીવે છે. તો એવી આવી સાત્વિક હવા એ જ્યારે પોતાના શરીરથી એ ગ્રહણ કરે એટલે એની આયુષ્ય વધે, એના આશીર્વાદ મળે. આ જે ધૂમ્ર છે, આ જે દુહાડો છે, આ દુહાડો શરીરમાં જવાથી ઘણાય એવા આપણા જે શરીરના રોગો હોય ને એને નાશ ખબર પડી. હે માટે આ યજ્ઞ છે, યજ્ઞાત ભવતી પર્જન્યઃ. જેટલો યજ્ઞ કરીએ ને, જેવો યજ્ઞ કરીએ, જેટલો આ ધરા ઉપર યજ્ઞ થાય ને એટલો સારામાં સારો વરસાદ થાય, આપણું શાસ્ત્ર એમ કહે છે. માટે યજ્ઞ છે, યજ્ઞ એ જ નારાયણ છે અને નારાયણ એ અત્ર તત્ર અને સર્વત્ર વ્યાપક છે. માટે એવું સરસ તડકાની હેઠે બેઠા છીએ, અહીંયા ફરતી કોઈ આ અગ્નિનારાયણ સાક્ષાત પ્રજ્વલિત છે અને છતાં પણ જગદંબા મેલડીની કૃપા તો જો આપણે કાંઈ ન થયું. અમુક એમ થાય મજા જ આવે છે, મજા જ આવે છે, મજા જ આવે છે બાપ. બાકી એમ આડા દિવસે ક્યારેક તડકે બેસજો, રાતે તબિયત બગડી જાય હો, પણ આ બધી કૃપા તો કે આદ્ય શક્તિની કૃપા છે બાપ. હે, આ શબ્દ નીકળે છે તો એમાંય જગદંબાની કૃપા છે, અને શબ્દ તમે સાંભળો છો તો એમાંય જગદંબાની કૃપા છે. તો જે દેવીએ, જે ભગવતી આપણું રક્ષણ કર્યું, જે દિશાઓએ આપણું રક્ષણ કર્યું, એને કાંઈ ને કાંઈ બલિદાન અર્પણ કરવું પડે. અહીંયા સાત્વિક બલિદાન અહીંયા આપણે અર્પણ કર્યું છે. રોટલી, ખીર, લાપસી, બાકડા અને કુષ્માંડ બલિ અર્પણ કર્યું છે. કારણ કે યજ્ઞ વાળા ત્રણ પ્રકારના છે. એક સાત્વિક યજ્ઞ. સાત્વિક યજ્ઞ એને કહેવાય જે યજ્ઞથી આપણું પણ કલ્યાણ થાય, આપણા ગામનું પણ કલ્યાણ થાય, આપણા રાજ્યનું પણ કલ્યાણ થાય, આખા જ વિશ્વનું કલ્યાણ થાય, એને સાત્વિક યજ્ઞ કહેવાય. બીજો છે રાજસી યજ્ઞ. રાજસી યજ્ઞ એને કહેવાય જે યજ્ઞમાં બેસીએ અને એનાથી આપણે કઈ યજ્ઞથી કોકનું ખરાબ થાય, કોકને મારવામાં આવે, એને તામસી યજ્ઞ કહેવાય. પણ આપણે તો યજ્ઞ કેવો કર્યો છે? સાત્વિક યજ્ઞ કર્યો છે. મા મેલડીની કૃપા આપણી ઉપર નહીં, આ જ્યાં જ્યાં દુહાડો જાય છે, જે જે જીવ આ દુહાડાને ગ્રહણ કરે છે, એ બધાનું જગદંબા રક્ષણ કરે, બધાનું માં ભગવતી કલ્યાણ કરે. માટે એનું બલિદાન અહીંયા અર્પણ કર્યું છે. આવો બલિદાન અર્પણ કરીએ. ઓમ અત્રાદ્યો મહામંગલ્યા ફલપ્રદમાસનમ માસે માસનમ માસે ગુરુકૃત સંકલ્પાનુસારેણ ગણપત્યાદિ સ્થાપિત દેવતાનામ ઇન્દ્રાદિ દશ દિક્પાલ દેવતાનામ ક્ષામ ક્ષેમ ક્ષોમ શમ ક્ષેત્રપાલ દેવતાનામ એક તંત્રેણ બલિપ્રદાનં ચ કરીએ. જલ મૂકી જાઓ, હાથમાં ફૂલને ચોખા રાખો, આંખ બંધ કરી અને દસે દિશાના દેવતાઓ, સ્થાપનના દેવતાઓ અને ક્ષેત્રપાલ દેવનું સ્મરણ કરો. ભો ગણપત્યા
ત્વામ અહમ અક્ષત પુષ્પૈઃ સંપૂજયામિ.
બધાએ કુંડની પાળીએ મૂકી જાઓ. ટટ્ટાર બેસી ટટ્ટાર બેસી આંખ બંધ કરીને બધાએ બોલવાનું છે. બોલો, મમ સપરિવારસ્ય અભ્યુદયમ કુરુ, આયુ કરતા, ક્ષેમ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, તુષ્ટિ કરતા, નિર્વિઘ્ન કરતા, કલ્યાણ કરતા, વરદા ફલદા ભવ, વરદા ફલદા ભવ. પાણીની ચમચી ભરી રાખો. અનેન બલિદાનેન ગણપત્યાદિ સ્થાપિત દેવતાઃ ઇન્દ્રાદિ દશ દિક્પાલ દેવતાઃ તથા ચ ક્ષેત્રપાલ દેવતાઃ પ્રિયતા નમઃ. તમે આજે કુંડવાળા છો.
કંકુનો ચાંદલો કરો એક ભાઈ ચોખા છોડો. અને જે ઉગમની બાજુમાં બેઠા છે એને આપી દેજો એ શ્રીફળ. ઉગમની દિશામાં જે બેઠા છે એને એ શ્રીફળ આપી દેજો.
થાળીમાં મૂકી દો શ્રીફળ, થાળીમાં, ખાલી થાળી હોય એમાં મૂકી દો. એ ગૌફળ.
કર્તુમ કર્તુમ અન્યધામ કર્તુમ શક્નુમઃ ઇતિ ઈશ્વરઃ. આ તમને અને મને બધાને જો કોઈ ભેગું કરનારો હોય, આપણે હાથે જો કોઈ સત્કાર સત્કર્મ કરાવનારો હોય તો એ જગદંબા છે. આદ્ય શક્તિમાં મેલડી છે. તેરી કૃપા ન મિલે એક હી અણુ તત્વ છે સાહેબ. શિવને જો શક્તિની જરૂર પડી હોય, નારાયણને જો લક્ષ્મીની જરૂર પડી હોય, તો આપણે તો એક સામાન્ય મનુષ્ય છે બાપ. શક્તિ તત્વ વિના મુખમાંથી એક શબ્દ પણ ના નીકળે અને એ શક્તિ તત્વ સિવાય તમે એ શબ્દને સાંભળી પણ ન શકો. સર્વસ્વરૂપે સર્વશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમસ્તુતે. એવી માં ભગવતી કે જે અત્ર તત્ર અને સર્વત્ર જે વ્યાપક છે, જે હોવા છતાં નથી અને નથી છતાં છે, એવી જગદંબા. જેમ સમુદ્રની અંદર સૂર્યના કિરણ પડતા હોય અને એ કિરણને આપણે પાપ પ્રાપ્ત ન કરી શકીએ, એમ આપણી શું તાકાત છે જગદંબાને પ્રાપ્ત કરી શકીએ? પણ એની આગળ કાલાવાલા તો થાય ને બાપ. એ ઘરમાં નાનકડો એવો દીકરો કે દીકરી હોય અને જેમ એ ઘરમાં નાનકડા એવો